નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું. આજે આપણે વાત કરીશું કાદુ મકરાણીની, જે કાલના વિડીયોમાં અધૂરી રહી ગઈ હતી, તેનો બીજો ભાગ છે. જો તમે પહેલો ભાગ ના સાંભળ્યો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો સાંભળી લેજો. આપણા સૌરાષ્ટ્રના બહારવાટિયાનું ઇતિહાસ છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રમજાનના દિવસો ચાલતા હતા. કડાયા ગામમાં જે નવું થાણું બેઠેલું તેના પહેરવાળા આરબો પાછલી રાતે શીતળ પવનની લહેરોમાં તરવાર બંદૂકો ખીલીને ટીંગાડીને બેઠા બેઠા કાવા પીતા હતા. ઓચિંતી એક જણાએ ચીસ પાડી કે ઓ અબ્દુલ કાદર! સાંભળતા જ જેવા સૌ પોતપોતાના હથિયાર સંભાળવા ઊભા થવા જાય છે, ત્યાં ભરી બંદૂકની નાળીએ નોંધીને વિકરાળ કાદુડાએ હાકલ દીધી, બસ જમાદારો, મત ઉઠના. પહેરવાળા જેમ હતા તેમ ઠરી રહ્યા. કાદુના સોબતીઓ લૂંટ કરવા ગામમાં ચાલ્યા ગયા અને કાદુ એકલો જ એક બંદૂક ભર ત્યાં 25 માણસોના પહેરા ઉપર છાતી કાઢીને ઊભો રહ્યો. કોણ જાણે સાથી પણ ગિસ્તના આરબોના હૈયામાંથી અલ્લાહ ઉઠી ગયો. ધીરે ધીરે તેઓએ કાદુને આજીજી કરવા માંડ્યા કે કાદરબક્ષ, આજ તું અમારા હથિયાર અમાને લઈ જઈશ તો અમારી ઇજ્જત નથી. ભલો થઈને અમને બંદૂક પાછી દે. અમે સિપાહી છીએ, જગત જાણશે તો અમને કોઈ સંઘર્ષે નહીં. તમામની બંદૂકો ખાલી કરીને કાદુએ પાછી સોંપી દીધી અને જતા જતા કહ્યું, ફિટકાર છે તમને સિપાહીઓ, 25 જણા કાદુની સામે કાલાવાલા કરો છો, એમાં તમારી સિપાહીગીરી ક્યાં રહી? પણ તમને સિપાહીગીરીની ઇજ્જત કરતા જાન અને ઓરત વધુ વહાલા છે. જાઓ, લઈ જાઓ હથિયારો. સોનારિયા ગામમાં ગિસ્ત પર તાસીરો કરી લૂંટફાટ વર્તાવી. બાદલ પર લૂંટ્યું, મેઘ પર લૂંટ્યું, વાસાવડ લૂંટ્યું, સોલાજ લૂંટીને પટેલને શરીર ડામ દીધા. ભરોલામાં દિવસ આથમતે પડ્યા ત્યાં રબારીઓનું થાણું હતું. પહેરાવાળાઓને પકડી હથિયારો આંચકી લઈ ઘરમાં પૂર્યા. ગામ લૂંટ્યું, પછી તલવારો પાછી આપી ચાલી નીકળ્યા. ભીમદેવળ, જીલાલા અને તરસુયા લૂંટ્યા. જથલ ગામમાં હાટી લોકોને વસ્તી હતી, ત્યાં પડીને કાગડા શાખાના હાટી રામા પટેલને પકડ્યા. હાથીઓને ખબર પડતા જ તેઓ ઢાલ તલવાર લઈને નીકળ્યા. કાદુએ એને આવતા દેખીને ચેતવ્યા કે જુવાનો, સીધ મરો છો તમે, ભલા થઈને ચાલ્યા જાઓ.
અમે તમારી બથમાં નહીં સામાઈએ. હાટી જુવાનો હેપતાઈને ઊભા રહ્યા, પણ પાછળ હટતા નથી, તેમ આગળ ડગલું દેતા નથી. કાદુએ થોડી વાટ જોઈ. આખરે જ્યારે હાટીઓએ ચોખવટ ન કરી ત્યારે પછી કાદુએ એને ગોળીએ દીધા. હાટીઓએ એ ઘા સામી છાતીએ ઝીલ્યા. માંડવપુરાના મકરાણીની એક દીકરી હતી, ફાતમા એનું નામ હતું. જુવાનીના રંગો એને ચડી રહ્યા હતા. પાણીદાર મોતી જેવું એનું રૂપ હતું. એણે કાદુને આખી સોરઠ હલમલાવતો જોયો. કાદુની વીરતા ઉપર જીવતર ઓવારી નાખવાનું નીમ લઈને એ બેઠી હતી. બહારવટીયો એના બાપને ઘેરે કોઈ કોઈ વાર આશરો લેવા આવતો હતો. ફાતમાએ એને કમાડની તરડમાંથી વારે વારે નિરખ્યો હતો. આખરે એક વાર તો એણે હામ ભીડીને કાદુની મોઢામોઢ થવાનો મોકો લીધો. બાપ બહાર ગયો હતો, માં આઘી પાછી થઈ હતી. કાદુના સાથીડા પણ બીજા ઓરડામાં ઊંઘતા હતા. તે વખતે ફાતમા પોતાની ભાતીગળ ઇજારામાંથી જાણે ગળી પડતી હોય તેવી કંકુવર્ણી પાનીઓ માંડતી, ઘેરદાર કુડતાના ફૂલન ઝૂલણને સંકોડતી, પીળી ઓઢણીના પાલવ લપેટીને હૈયું છુપાવતી આવી ઊભી રહી. બહારવટિયાના સરવા કાને એનો હળવો હવાથી લહેરથી જેવો સંચળ પણ સાંભળ્યો. કાંધરોટો દઈને એણે એ આવનારા તરફ નજર કરી. ઓરત દેખીને પાછો નેણ નીચા નમાવી ગયો. તરવારથી મૂઠ ઉપરની કોટી થોડી વાર બાંધવા ને થોડી વાર છોડવા લાગ્યો. જ્યારે કાદુએ બીજી વાર પણ સામે ન જેવું ત્યારે ફાતમાથી છેવટે ન સહેવાણું. એણે જોર કરીને કમાન ઝાલ્યું. પછી બોલી, જમાદાર, એકવાર ઊંચે જોશો શું છે? કાદુએ ત્રાસી આંખે નજર ઠેરવી, મારે તમારી ચાકરી કરવી છે, મને તેડી નહીં જાઓ? ક્યાં તેડી જાઉં? દોજખમાં હું તો મોતને માર્ગે છું. તું બેવકૂફ ઓરત અહીં કાં આવી? દોજખમાં એ તમારી સાથે આવીશ. કાદરબક્ષ, મને લઈ જાઓ. હું જાણું છું કે તમે તમારા જાન હાથમાં લઈ ફરો છો. હું પણ મારો જાન તમારા હાથમાં આપીશ. બાઈ, તું અહીંથી ચાલી જા. મારા બાળ બચ્ચા મકરાણામાં જીવતા છે ને હું આજ બહાર વાટે છું. મારે એ કામ નથી, મારાથી નેકીનો રાહ ન ચૂકાય. અમે તારા બાપનો આશરો લઈએ છીએ એટલે તું તો મારી બેન થા. ફાતમાએ પોતાના પાલવામાં એક તલવાર સતાડી હતી, તે કાઢીને કાદુ તરફ લંબાવી કહ્યું, જમાદાર કાદરબક્ષ, આ તલવાર મારા તરફથી સોગાદ સમજીને લેશો. હું એ રીતે મન વાળીશ, તમારી ગોદમાં મારી તલવાર રમશે, તેથી હું દિલાસો લઈશ. ના ના, અમારે તલવારો ઘણી છે બાઈ, તું અહીંથી ચાલી જા. એવો ઠંડો જવાબ આપીને કાદુ ઘરની બહાર નીકળી ગયો. ગામ ભાંગવામાં સૌથી પહેલો જાપો ભાંગનાર જોરાવર મોટેરા ભાઈ અબાકરનું મોત થયું. સરસ્વતી નદીને કાંઠે કરમડીના કુવા પાસે બહારવટિયા બેઠા બેઠા લૂંટનું સોનું રૂપું દાટતા હતા. તેમાં ગિસ્ત પહોંચી ચપાચપી બોલી. આખરે બે હાથમાં બે બંદૂક લઈને કાદરબક્ષ ભાગ્યો, પાછળ અબાકર ભાગ્યો, એની પાછળ ગીસ્તના જોરાવર મકરાણી જુવાન વલી મામદે દોટ દીધી. એ જુવાને પાછળથી બહારવટિયાને પડકાર્યો કર્યો કે ઓ કાદરબક્ષ, બલોચનો દીકરો બલોચની મોરે ભાગે તો એ એપ છે. સાંજના અંધારા ઘેરાતા હતા. તેમાં અવાજ પરથી બહારવટીએ પોતાના જાત ભાઈને ઓળખ્યા. કોણ? વલી મામદ વિસામદવાળો, જેને ડોસી અમારી સામે બંદૂક લઈને ઉઠતી હતી. એ જ તું ભાઈ, એ જ હું, એ જ ડોસીનું દૂધ ધાવેલો હું. હવે હોશિયાર થા. કાદરબક્ષ અબાકર પાછો ફર્યો. હથિયાર તો નહોતું, પછી પથ્થર ઉપાડ્યો. ત્યાં તો જુવાન વલી મામદે પણ પોતાના ગુરુના કહેવા મુજબ 7 કદમ પાછા જઈ બંદૂક છાતીએ ચડાવી. અહીંથી બંદૂકની ગોળી છૂટીને ત્યાંથી પથ્થર છૂટ્યો. ગોળી અબાકરના સાથળમાં વાગીને બંદૂક પથ્થરના ઘાએ તૂટી. પછી વલી મામદ તલવાર લઈને ઠેક્યો. અબાકર પડ્યો. તલવારના પણ બે કટકા થઈ ગયા. પડેલા દુશ્મનની પાસે વલી મામદ ઊભા થઈ રહ્યો. મરતો મરતો દુશ્મન બોલ્યો, રંગ છે વલી મામદ, રંગ છે તને પણ ભાઈ, તું કુરાને સફીર છો, તને પાણી દઉં? ના, હવે પાણી ન જોઈએ. કાદુ તો નાસી ગયો હતો. ગીસ્ત અબાકરના શબને ઉપાડી જુનાગઢ લઈ ગઈ. નવાબે પૂછ્યું, વલી મામદ, ઇસકો કિને મારા? મેને નહીં, આપકા નિમક ને. ઇસકો ક્યા કરના? નામવર દફન કરના. કાદર બક્ષે જ્યારે આ વાત સાંભળી ત્યારે એ બોલ્યો હતો કે મારું મોત પણ મારા ભાઈની હાથે જ થાજો, કે જેથી મને મોવા પછી મુસલમાન રીતે અવલ મંજિલ પહોંચાડે. ભેસાણ ગામને જાપે એક દિવસ એક ચીઠી બાંધેલી હતી. સવારને પહોર લોકો નીકળે છે અને ચીઠી ભાળી એ સાપની ફેણ હોય તેમ બહીને ચાલ્યા જાય છે. ગામના મૂછાળા મરદ ફોજદારને જાણ થઈ કે કોઈએ જાસા ચીઠી બાંધી ગયું છે. પાદર જઈને ફોજદારે જાસા ચીઠી છોડી વાંચી. અંદર લખ્યું હતું કે ફોજદાર કચેરીમાં બેસી કાદુ સામે ભારી પૂછો આમળો છો, માટે ભેસાણ ભાંગવા અને તમારું નાક કાપવા આવું છું. મરદ હો તો બંદૂકો ભરીને બેસજો. ફોજદાર સાહેબ વાંચતા જાય છે.
તેમ તેમ 6 મહિનાનો મંદવાડ હોય તેવા પીળા પડતા જાય છે. પડખે ઊભેલા નાના અમલદારો સામસામા મિચકારા મારીને મૂછમાં હસી રહ્યા છે. ફિકર નહીં, ભલે આવતો કાદુ, આવશે તો ભરી પીશું એવા બોલ બોલવા છતાં ફોજદારના પેટમાં શું હતું તે અછતું ન રહ્યું. પણ રૂવાબને તો રૂવાબમાં સાહેબ બેસી રહ્યા છે. 2-4 દિવસ નીકળી ગયા એમાં એક રાતે ગામમાં હલકું પડ્યું કે મકરાણી આવી પહોંચ્યા. ભડાભડ બજારો દેવાઈ ગઈ. વેપારીઓ કાછડીના છેડા ખોસતા ખોસતા ચાવીના જુડા લઈને ઘર ભેગા થઈ ગયા અને ગામના કાઠી લોકોની વસ્તી જાડી હોવાથી કાઠીઓ મોરચા પકડવા માંડ્યા. એક ઉતાવળીએ જણે તે બંદૂકનો અવાજ પણ કરી નાખ્યો એટલે સરકારી લાઈનમાં ઝાલર વાગી અને ગોકીરો વધ્યો. ફોજદાર સાહેબ દિવાલ ઠેકીને ભાગ્યા. વાંસે એક ભરવાડનું ઘર હતું, તેમાં ભરાયા અને ભરવાડને કરગર્યા કે તારે પગે લાગું, મને તારા લુગડા દે. ભરવાડણે પોતાનું પહેરણું અને ધાબળી દીધા. ફોજદારે એ પહેરીને ઘંટીએ બેઠા. આખી રાત ઘૂમટો તાણીને દળિયા કર્યું. અહીં ગામમાં તો એની બડાઈ ઉતારવા માટે બધું મસ્કરીનું તોફાન જ હતું, એટલે થોડી વારે તો જળ જંપી ગયા. પણ ફોજદાર ભડકડા સુધી ઘંટીએથી ઉઠ્યા નહીં. ભરવાડણને 8 દિવસનો પોરો મળી ગયો. કેશોદ અને વેરાવળ વચ્ચેના માર્ગે સવારને ટાણે એક ઘોડાનો ટાંગો વેગબંધ ચાલ્યો જાય છે. અંદર એક હથિયારબંધ અંગ્રેજ પોતાની મેડમ અને પોતાના નાના સુવાળા એક બાળક સહિત બેઠો છે. એ અંગ્રેજ તો જુનાગઢ રાજના નવા નિમાયેલ પોલીસ ઉપરી મેજર હરફી છે. કાદુની ટોળીને ઝેર કરવાનું બીડું ઝડપીને એ બાહોશ ગોરાએ બંદોબસ્ત માંડ્યો છે. પોતાની ચકોર નજરને ચારેય દિશામાં ફેરવતો હરફી સાહેબ બંદૂકના ઘોડા પરથી આંગળી ખસેડ્યા વિના રસ્તો કાપે છે. થોડીક વારે આડેધડ ખેતરો સોંસરવો એક ઘોડે સવાર મારતે ઘોડે ટાંગા તરફ આવતો દેખાણો. આવનારા અસવારના હાથની નિશાની દેખીને હરફીએ
ગાડી ઊભી રખાવી. પરસેવે રેબઝેબ, મોંએ ફસફસતો અને હમણાં છાતી ફાટી પડશે એવો હાંફતો એ ઘોડો આવીને ઊભો રહ્યો કે તુરંત તેની પીઠ પરથી એક પોલીસ અમલદારે ઉતરીને સલામ કરી ઉતાવળે સાદે કહ્યું, સાહેબ, આપ ઉતરી પડો, આ લ્યો આ ઘોડો, જલ્દી પાછા ફરી જાઓ. બહારવાટિયાએ નજીકના જ ઓરડા બાંધ્યા છે.
પલે પલ આપના જાનની વાટ જોવાય છે, જલ્દી કરો સુરો. હફરી વિચારવા પડે છે. અમલદાર અધીરો બને છે. વિચાર કરવાનો વખત નથી સાહેબ. બહાદુર જેની સામે આપે ગામડે ગામડે ચાર ચાર રાઇફલો ગોઠવી છે એ આજ આપને નહીં છોડે. મારા બાલ બચ્ચાનું શું થાય? સાહેબના ભવા ચડે છે, એને ઊની આંચ નહીં આવે. એ તો કાદર બક્ષ છે, નિરપરાધી ઓરત બચ્ચાને એ ન બોલાવે. આપ ઝટ ભાગી છૂટું. ભયભીત મેડમ બોલી ઉઠી, વહાલા, ખુદાને ખાતર અમારે ખાતર ભાગી છૂટું. હફરી ટાંગામાંથી ઉતરી ઘોડે ચડ્યો, ચાલી નીકળ્યું. છેક જાતે બરડામાં ઉતરી ગયો ને અહીં ટાંગો આગળ વધ્યો. જેમ જેમ ટાંગો ટુકડો આવે છે તેમ તેમ બહારવાટિયાના ડોકા ઓડાની પાછળથી ઊંચા થતા જાય છે. આખરે લગોલગ થતા જ બહારવાટીએ આખે આખા ઊભા થઈ ગયા. બંદૂકો ઊંચી ઉઠાવી જ્યાં નોંધવા જાય છે ત્યાં કાદર બક્ષે કહ્યું, ખામોશ, હરફી ગાડીમાં નથી, અંદર ઓરતને બચ્ચું જ છે. ભાઈ કાદર બક્ષ, ખૂની અલાદત બોલી ઉઠ્યું, એની મેડમને બચ્ચા ઠાર કરી નાખીએ, હફરીનું કલેજું ચીરાઈ જશે અને એ આપણો કાર જલ્દી વિલાયત ભેગો થશે. નહીં નહીં અલાદાદ, શત્રુની ઓરત તો બારવાટિયાની મા બહેન, એને હાથ અડાડશું તો આપણી રીંદ બલોચ મા બહેનો આપણા નામ પર થૂકશે. ઓરત અને બચ્ચા તો દુનિયાની પાકમાં પાક પેદાશ છે. બીજા બધા બોલ્યા, કાદરબક્ષ ભૂલી ગયા રાજ્યે કેમ આપણા બાલ બચ્ચાને પકડ્યા હતા ને નાપાક પગલું હતું. હું રાજ્યની નકલ નહીં કરું ભાઈ. કાદરબક્ષ ભૂલો છો, પસ્તાશો. હવે ખોટી દયા ખાવાનું ટાણું નથી રહ્યું. કાંઈ નહીં તો જીવતા ઉઠાવી જઈએ, એ પણ નહીં બને. કાદરબક્ષ જલ્લાદ ભલે હોય, સયતાન તો હરીગીજ નથી. આપણી રીંદ બલોચ ઓરતા આપણા નામ પર જૂતા મારશે. બસ ખામોશ. એટલું કહીને કાદુ બીજી દિશામાં ઉતરી ગયો. પાછળ એના સાથીઓ મનમાં સમસમતા અને બડબડતા ચાલ્યા. તેઓની ખૂની નજર વારે વાર પાછળ ફરીને દૂર દૂર ત્યાં જોઈ રહી હતી, જ્યાં એક ટાંગો નિર્દોષ મા દીકરાને લઈ ચાલ્યો જતો હતો. સવારનું ટાણું હતું, ઉનાળાનો દિવસ હતો, સૂરજનો તાપ વધતો જતો હતો. એવે ચડતા દિવસે વખતે ગામમાં એક ફકીર દાખલ થયો. એક વેપારીની હાટકી ઉપર જઈને ફકીરે સવાલ કર્યો કે શેઠ, એક ચપટી સૂકો આપો ને, ચલમ ભરવી છે. સૂકો નહીં મળે, પૈસા બેસે છે. વેપારીએ ચોપડામાંથી ઊંચું માથું કરીને કહ્યું, શેઠ, હું દમણી વિનાનો અભ્યાગત છું.
ચપટીક સુકાની ખેરિયત નહીં કરો. ફકીર રગ રગમાં માંડ્યો નહીં મળે છે વેણ ટૂંકાવ્યો. અરે શેઠ, અભ્યાગતને ના પાડો છો, પણ કાદુ આવ્યો હોત તો કેમ આપો? પડખે લોઢાની દસેસરી પડી હતી તે બતાવીને લુહાણો બોલ્યો, કાદુ આવે અને અડબ ચડે તો એનું માથું આ દશેરેથી ભાંગી નાખીએ, સમજ્યા? રસ્તે પડી જા. અટાણામાં ફકીર ચાલ્યો. એક મોચીની દુકાન આવી ત્યારે જોડાની જોડીઓ પડેલી જોઈને ફકીરે મોચીને પૂછ્યું, ભાઈ, એક જોડીઓ પગરખાનું શું લઈશ? 1.5 રૂપિયો. મોચી બેપરવાઈથી બોલીને પાછો સીવવા લાગ્યો. હું અભ્યાગત છું, પગે બળું છું, પાસે વધુ પૈસા નથી, માટે 1.25 રૂપિયે આપને ભાઈ, બહુ બોલીશ તો 1.75 થશે. મોચી ઉલટ ભાવ ચડાવવા માંડ્યો. અરે ભાઈ, ઉલટો વધસ તો બે પડશે એમ છે, કાદુ આવ્યો હોય તો કેમ મફત આપી દો? હાથમાં વીગડો હતો તે ઉપાડીને મોચીએ કહ્યું, કાદુ આવે ને તો કાદુ નહીં, આ વીગડા ભેળો ટીપી નાખીએ, સમજ્યો ને? જા રસ્તે પર. ફકીર બબડતો બબડતો ચાલ્યો ગયો. બજારે બોલતો જાય છે કે ઓહો ખુદા, આ ગામમાં મને ચપટી સૂકો ન મળે તો રોટલો તો મળે જ શેનો? કેમ સાહેબ? એક કણબળ પાણી ભરીને આવતી હતી. તેને પૂછ્યું, કેમ બાપા, ગામ જેવું ગામ છે ને કોઈને રોટલાની ના હોય? હાલો મારા ઘેર. કણબણે ઘેર જઈને ફકીરને રોટલો પીરસ્યો. ફકીરે ખાઈ લીધું. પછી એણે બાઈ સામે જોઈને જરા મહેલે મલકાવીને કહ્યું, બેન, વાત પેટમાં રહેશે? હા બાપા, સારું નહીં. તું બીસ તો નહીં ને? ના ના બાઈ. જરાક ખચકાણી, હું કાદુ છું, તમે કાદુબાઈની છાતી બેસી ગઈ. પણ તું બી માં, તું મારી બેન છે. સાંભળ, આજ રાતે અમે આ ગામે માથે પડવાના છીએ. ગામ લૂંટશું પણ તારું ઘર નહીં લૂંટીએ. હું એકલો નહીં હોઉં, મારી ભેળા બીજા જાજા જણા હશે ને હું પોતે લૂંટ કરવા નહીં નીકળું. હું ચોકમાં બેસીશ એટલે મારા જણ તારું ઘર સી રીતે ઓળખશે એનો વિચાર કરું છું. થોડીક વાર વિચારીને પછી કાદુ બોલ્યો, જો બેન, તું તારા ઘરને ટોટલે બે દીવા પ્રગટાવીને મૂકજે. એ દીવાની એંધાણીએ મારા જણ તારું ઘર ઓળખશે. દીવા બરાબર મેલજે, ભૂલતી નહીં. લે હવે હું જાઉં છું, મારા જણ ભૂખ્યા બેઠા છે, એને ખાવાનું કેમ થશે? બાપુ બાઈએ સમય સૂચક બનીને પૂછ્યું, હવે જે થાય તે ખરી ના. એમ નહીં, તમે ઉત્તરાદી દસ્ય માટે માર્ગે ખીજડીવાળી વાવને ઓલે થડ ઊભા રહેજો, હું હમણાં ભાત લઈને આવું છું. કાદુ ગયો. બાઈએ 10 જણની રસોઈ કરી ભાત બાંધ્યું. રોજ ખેતરે પોતાના ધણીને ભાત દેવા જતી હતી તે જ રીતે તે દિવસે પણ ચાલી. કોઈએ વહેમ પડ્યો નહીં. નક્કી કરેલી જગ્યાએ બહારવાટિયાને ભાત પહોંચાડ્યું. રાત પડી અને બહારવાટિયો ગામ પર પડ્યો.
પોતે ચોકમાં ખાટલો ઢળાવીને ભરી બંદૂકે બેઠો અને સાથીઓને કહ્યું કે ગામના વેપારીઓને લાવો, ભેળા એના ચોપડા પણ ઉપાડતા આવજો અને એક મીઠા તેલનો ડબ્બો, એક બકડિયું ને એક સાવરણી આણજો. વેપારીઓને હારબંધ બેસાડ્યા. મંગાળો ફરી તે પર બકડિયું ખડકી અંદર તેલ રેડ્યું અને પછી કહ્યું કે આ વેપારીઓના ચોપડા જ બળતું કરો એટલે રાખ ગરીબનો સંતાપ મટે. ચૂલામાં ચોપડા સળગાવીને બકડિયામાં તેલ કકડાવ્યું. પછી એક પછી એક વેપારીને પૂછ્યું, કહો લાવો ઘરાણાને નાણાં હાજર કરો. ભાઈ સાહેબ, અમારી પાસે નથી. આવો જવાબ મળતા કાદુ કહેતો, શેઠને જરા છાંટણા નાખો. કડકડતા તેલમાં સાવરણી બોળીને બહારવટિયાના માણસો વેપારીના શરીર પર છાંટતા અને ત્રાસ આપીને મનાવતા. વેપારી માનતો કે બાપા ચાલો બતાવું. પોતાને ઘેર લઈ જતો. ઘરની જમીનમાં ધન દોલત દાટ્યા હોય ત્યાં સંભાળી સંભાળીને ખોદાવતો, પણ ફફડાટમાં ને ફફડાટમાં વેપારી ભાન ભૂલી જાય. પોતાની જ જગ્યાએ છુપાવતી હતી તે જ ખોદાવી બેસતો ને તેમાંથી બહારવટિયાને પોતે કહેલા તે ઉપરાંતના બીજા દાગીના નીકળી પડતા. ત્યારે બહારવટીયો નિર્દય બનીને કહેતો કે એ તો મારા તકદીરના નીકળી પડ્યા, હવે તો તે કહેલા એ કાઢી દે. એવો સીતમ વર્તાવી કાદુ પેલી રોટલા દેનાર બહેનને બોલાવતો ને કહેતો કે બેન, તારે જોઈએ તે આમાંથી ઉપાડી લે. અરે ભાઈ, મને મારી જ નાખો ને, તારું કોઈ નામ લે તો મને કહેજે, હું પાછો 8 દિવસ અહીં નીકળું છું. એમ ખેરાત અને ચોરાસીઓના જમાડી બાઈઓ પાસે રાસડા રમાડી સૌને આપતો આપતો કાદુ નીકળી જતો. એવું કહેવાય છે કે ભાઈ અલાદત, હવે આપણા દિવસ પૂરા થયા, આપણા પાપનો ઘડો ભરાઈ રહ્યો, હવે નહીં ટકાય. કાં દેશભરના ત્રાસ છૂટી ગયો છે. મુંબઈના છાપામાં પણ ગોકીરો ઉઠ્યો છે. જુનાગઢના ગોરા પોલીસ ઉપરી હરફી સાબે પોલીસના નવા લાયક આદમીઓને નવી ભરતી કરીને નવી જાતની બંદૂકો આપી છે. ગામે ગામ ચચ્ચાર બંદૂકોદારોને થાણા બેસી ગયા છે અને રાવ સાહેબ પ્રાણશંકર આપણને રોટલા દેવા શક ઉપર વસ્તીના નિર્દોષના એટલા એટલા ફટકારની સજા કરી પીટે છે કે મારાથી હવે આ પાપની ગાડી સહેવાતી નથી. ત્યારે શું કરીશું ભાઈ? કાદરબક્ષ મકરાણ તરફ ઉપડી જઈને ભલે બહારવટિયા ન ટકી શકવાની બહાર નીકળી ગયા. થોડા દિવસ તો આ શાંતિનો ભેદ કોઈને કળાયો નહીં. પછી તો વહેમ આવ્યો કે બહારવટિયા નાસી છૂટ્યા, ચારે તરફ તારા છૂટ્યા અને નાકાબંધી થઈ ગઈ. કાદુની બહેને દમણ જઈને મુસલમાન છોકરીઓ માટે મદ્રેસો માંડી પેટ ગુજારો કરવા માંડી. દીન મહમદ પણ તેની સાથે જ હતો. કાદુ પોતે પણ અલાદતની સાથે અમદાવાદ થઈને રેલવે માર્ગે સિંધ તરફ રવાના થઈ ગયો. બધે શાંતિ છવાઈ ગઈ. થોડાક મહિના આ રીતે નીકળી જાત તો આ લોકો જરૂર મકરાણ પહોંચી જાત, પણ ભાવિના લેખ બીજા હતા.
કરાચીની બજારમાં કાદુ ઊંટ ભાડે કરવા નીકળ્યું ત્યારે એ આ રીતે ઝલાઈ ગયો. ભાઈ ઊંટવાળા, સોન મિયાણનું શું ભાડું લઈશ? 10 રૂપિયા. 10 નહીં, 20 આપીશ, પણ જલ્દી ચાલ, મારે હિંગળાજ પરસવા વહેલું પોગવું છે. ઊંટવાળો ચલમના ધુવાડા કાઢતો કાઢતો આ ભાડુઆતને પગથી માથા સુધી નિહાળવા લાગ્યો. બાવાના વેશમાં તો કચાશ નહોતી, પણ આવું જાજરમાન શરીરને આવું કરડું મોં બાવાને ન હોય. કરાચીના એ દૂતા ઊંટવાળાએ પોતાનું અંતર કળાવવા દીધા સિવાય કહ્યું, હાલો આમ આગળ, હું મારા ભાઈને મોઢે થઈ લઉં, પછી ઊંટ હાંકી મૂકીએ. ઊંટ દોરીને આગળ ચાલ્યા. થોડેક આડે પોલીસ ચોકી પર જઈને ઊંટવાળાએ પોતાની ઓળખાણવાળા નાયકને છાની વાત કહી. ત્રાસી આંખે બાવો દેખાડ્યું, કહ્યું, આ કાદુ જુનાગઢવાળો, ઇનામ લેવું હોય તો એને જાલો ઝટ. બાવા વેશધારી કાદુ ચેત્યો, ઝટ દઈને છરી ખેંચી દોડીને ઊંટવાળાને હલાવી ઠાર કર્યો. નાયક સામે થયો, એને માર્યો ને પછી મરણિયો થઈ કરાચીની ભર બજારમાં જે સામો થાય તેને છરી મારી પાડવા લાગ્યો. આખરે સામેથી એક મજૂરનું ટોળું છૂટીને ચાલ્યું આવતું હતું. તેણે પથ્થરો મારીને ગુનેગારનું માથું ફોડી બેભાન બનાવ્યું. એ હાલતમાં કાદુ પકડાયો. એને પૂછવા લાગ્યા, તારા સાથીઓ ક્યાં છે? જવાબ મળ્યો, મરણિયા ભાગ્યા, તે ભેળા રહેતા હશે. ભાઈ મિત્રો, આજની આ વાતને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને હા, આ વાત અહીંયા જ પૂરી નથી થઈ, હજી એક આખરી ભાગ કાલ સાંભળવા મળશે. તમારો સપોર્ટ આ વિડીયોમાં રહેશે એટલે તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવ્યો હોય તો લાઈક અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ, ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણે મળીએ હવે કાલે કાદુ મકરાણીનો છેલ્લો ભાગ.